¡Gracias! ਇਹ ਝੂਪੜੀ ਜਣੀ ਐਨੋਂ ਆਪ ਤੇ ਵਰਡੋ કોક તો તો એના મહેમાન ઘણી વાર રાજમહાલય ને શરમાવે એવા ઝૂંપડામાં રહેનાર માણસોના હૈયા હોય છે નાનકડો એવો પ્રસંગ રાજમહાલયની ની કથા નથી મહેલ મહેલના કોટના કાંગ્રેસથી આવતી કોઈ દાતારીની સુરવીરતાની આ કથા નથી કથા તો ઝૂંપડાની છે ઝૂંપડું એટલે ભલે શ્રીમંતોનું ઝૂંપડું પણ જેની અંદરની ની દરિયાઓ દાતારી છે એનો આ પ્રસંગ છે કોટ કિલ્લો ના પાદરમાં હાલનું જે પાલીતાણા છે એને તે દિવસે એ નગરનું નામ કોટ કિલો હતું અને ગોરી બેલમ નામનો મુસલમાન રાજા પણ ધીમા ત્રણ ત્રણ વખત મોત તોરા છૂટે હે કોઈ લેને વાલા હે કોઈ લેને વાલા હે કોઈ લેને વાલા આવ દાતાર માણસ ઉદાર માણસ એમના રાજકવિ કવિ વરાહભાઈ ગઢવી છે એ વરાહભાઈ ની ડેલી આવીને એક એકો ઉભો રહ્યો વરહ ભાઈ ની ડેલી આ હા બાપ આ વરહ ની ડેલી હું પોતે જ વરહો ભાઈ છું દેખાવ ઉપરથી તો આપ પરદેશ પરદેશી માડુ લાગો છો ભૂદેવ લાગો છો હા બાપ મારું નામ દેવીપ્રસાદ શર્મા છે મારી ભેળી મારી આ બે દીકરીઓ છે અને મારા પત્ની છે ભગવાન સોમનાથ ની જાત્રા અમે ઠેઠ ઉત્તર પ્રદેશથી અમે આવી છીએ મારી બે દીકરી પરણાવવાલાયક થઈ છે બરાબર મોટી આશા કરીને આવ્યો છું તમારું નામ બહુ મોટું સાંભળ્યું છે ગોરી બેલમ નું નામ બહુ સાંભળ્યું છે એક જો બે હજાર ગોરી આપો મારી દીકરી માટે કન્યાદાન ની તો મારી દીકરીના હાથ પીળા થઈ જાય પણ બે હજાર કોરીનું નામ સાંભળતો તો વરાહભાઈ ને પરસેવો છૂટી ગયો પાંચ પછી પચાસ કોરીઓ હોત તો હજી એ વાત બરાબર હતી પણ બે હજાર કોરી એક હારે લાવવી ક્યાંથી મારે એટલે લાખણસિંહભાઈ ગઢવી હારે વરાહભાઈ ને જૂના કોક વેર જે રહેશે એટલે વરહાભાઈએ કીધું કે અહીંથી પાંચ ગામની માથે લાપાળિયા નામનું ગામ છે ત્યાં લાખણસી કુચાળા નામનો એક ચારણ છે બહુ ઉદાર છે બહુ સુખી માણસ છે ઈ તમને બે હજાર કોરી આપી શકે ટૂંકમાં વાત કરું ઈ ગોર મહારાજે પોતાની બે દીકરીઓ પોતાના પત્ની સાથે એકાને લાપાળિયાના માર્ગે રવાના કર્યો સાંજનો સમય ઝરદમયના ઓરડામાં બેઠલો બેઠલો લાખણસી કોંચાળા છે ઈ માતાજીનો આરાધન કરે કાકાસો પાદાળું ધુંધ રંગambar નાગ સોરન દરપાજી નમે દિગપાલ દિગંબરગાટ કે ડુંગર સાતખી સાજર તણસમે તેજ ધંબા તું ખરી હોતે ત્યાં ખબર પડી કે આંગણે મેહમાન આવ્યા છે માતાજી ધૂપ દેવા કરી ગોર મહારાજ ને રોક્યા છે ગૌર મહારાજે આખી ડેલીમાં નજર કરી અને જોઈ લીધું કે મોટા દલ વાળો માણસ છે પણ આની પાસે બે હજાર કોરીની સગવડતા ન હોય આવા માણસને ભૂંડો ન લગાડે બે હજાર કોરી માગી પણ ચતુરાઈ ચારણ ધણી અને રીતું રજપૂતા રૂપ વખાણો નાગરા અને આસન ગભ ઈ રાત્રે ગોર મહારાજ ની આરે વાત કરતા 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 આમ વરાહભાઈ અને ગોરી બિલમ ની ઉદારતા ની વાત લાખણ મળ્યા કરવા એમાં ગોર થી રહેવાનું નહીં કે તમે જેના એટલા બધા વખાણ કરો છો મારી દીકરીના લગ્ન કરવા છે 2000 કોરી ની માંગણી કરીને એણે તમારા ઘરનો રસ્તો બતાવ્યો શું તમે એના વખાણ કરો છો પણ લાખણ સભા ને પરહ પલ્લા છૂટ્યા ભાઈ કાય વાંધો ની ગોર દાદા પાંચ દિવસ મહેમાન ગતિ માણો તમને કોરી ચિંતા કરશો સવારના પર માતાજીનું સ્મરણ કરી પોતાના પત્નીને બોલાવીને કીધું ખાંભળ્યું કે શું કે જવા દેતી નહીં હો પંદર દિવસ હું બે હજાર કોરી લઈને આવું છું એવી મહેમાન ગતિ કરજે એની અને રોકાય નહીં તો એને કાશી વિશ્વનાથના સોગન સોગંદ દેજે પણ જાવા ન દેતી અને જો હોળ મોદી થાય ને હું ના આવું તો માનજે કે મેં ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યો છે અને બે હજાર કોરીની વ્યવસ્થા નથી થઈ તો તારો ચૂડીકરમ કરી નાખજે અરે ચારણ તારી જેવા ભરથારની હારે સરગા પરના કેડે આવવાનું હોય ને તને એકલો જવા દો તો હું મારા ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખું ત્યાં તો બે દીકરીઓ સાંભળી ગઈ ગોર મહારાજની ની એને એમ જીગો આ પતિ પત્ની બે મરે તો આપણે જીવવાનું શું કામ નો બે દીકરી નક્કી કર્યું જો સોળ દિવસે બાપુ બે હાજર કોરી લઈને લાખણસિંહ બાપુ ન આવે તો અમે ખોળિયામાં પ્રાણ નહીં રાખી આ પતિ પત્ની બે મરે તો આપણે જીવવાનું શું કામ નો બે દીકરીએ નક્કી કર્યું જો સોળ દિવસે બાપુ બે હાજર કોરી લઈને લાખણસિંહ બાપુ ન આવે તો અમે ખોળિયામાં પ્રાણ નહીં રાખી અને એના માવતરે પણ પ્રતિજ્ઞા લીધી છ જીવના પ્રાણ એક હારે એમ કહેવાય છે એક ખાતામાં નોંધાય કે અને અહીંયા ઘોડીની માથે સવાર થઈ ધીમા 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 ડગલા દેતા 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 ઘોડીને ખેલવતા ખેલવતા હાલનું જે ઠાડસ તળિયા ગામ છે પાલીતાણાનું ત્યાં જીહો

ઢાલ સરીખા હોય સુખ મે વો પીછુ રહે અને દુખ મે આગે હોય મિત્રો એડા કીજીએ જેડો કુવાનો કોષ ઈ પછાડ્યા પાણી દીએ પણ કોઈ દી રૂજે લાવે રોષ મિત્રો એડા કીજીએ જેડો ટંકણ ખાર આપ બળે પર રૂજવે અને ભાંગ્યા સાંધણ હાર આવી બેને ભાઈબંધી બંદી છે બરોબર હરનારાયણ આપમાં મધ્ય આપમાં આવ્યો વાળંદે આવીને હાકલ દીધી જે હાણીને લઈને ડેલી એક પધારો ડાયરો છાસુ પીવા માટે પણ ત્યાં તો ઘોડીની ડાબ હંભળાણી જે હોને ઓળખી ગયા કે આ તો લાખણસી ભાઈની ઘોડી આવે છે લાખણસી ભાઈની માણ કે આવે છે પણ ત્યાં તો લાખણસી ભાઈ દેખાણા અને ગડગડતી દોડ દઈને ભાઈબંધને ઘોડી માથેથી સીધો તેડી લીધો ફરીવાર કહું બાથી આ અને ઓરડે આઈ રાણીને જેહા હિનેલે કેવરાયું કે લાખણસી ભાઈ મહેમાન છે ખીર બનાવજો આઈ રાણી લોભી પ્રકૃતિની બેહુના દૂધ તો ઘણા પણ જ્યારે લાખણસી ભાઈ મહેમાન બને મહિનો બે મહિનો રોકાય ત્યાં સુધી રોજ ખીર બનાવવાની અને એક માણસ માટે તો કાંઈ ખીર બનાવાય નહીં એટલે પચીસ પચાસ માણસો માટે રોજ ખીર બનાવવાની અને હજી બાઈ આઈરાણી એમ થયું કે હજી તો રોયાના હગડ હુકાણા નથી ત્યાં પાછો ગુડાણો પણ આજ એને જો હું ખીર અબખે ન પાડી દઉં તો હું આઈ રાણી હો ખીર તૈયાર થઈ વળીવાળંદે આવીને હાકલ દીધી કે ડાયરો વધારો છાશુ પીવા માટે બધા ને પીરાણો પણ દોણામાં ત્રણ દી છાશ હતી તાળવું ફાડી નાખે એવી ભયંકર એની ત્રાંહળી ભરી ભાઈ આઈ રાણી ભરી ભાઈ આઈ રાણી અને વાળંદ ને કીધું કે આ ત્રણસી આપવાની છે ભૂલ તો નહીં અને સાહેબ પાસે મૂકી ઠાકોરજી નું નામ લઈ જગદમ્બા નું નામ રોટલો વાંધ્યો લાખણસિંહ ભાઈ ખીટ નો ગૂંટલો ભરવા માટે જ્યાં ત્રાહળી મોઢે માંડી પણ ત્યાં તો સાણા ના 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 કતા સરીના હાડા ત્રણ કરોડ રૂંવાડા છે બેઠા થઈ ગયા માથે થી પરસેવાની ધારું હાલવા માંડી અને તાહળી મૂકી દીધી જેહાણેલ કે અરે હા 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 લાખણસિંહ ભાઈ હું થયું બાપા મને ખીર બહુ વાલી હતી હું ટોકાઈ ગયો છું મને નજર લાગી છે હવે હું ખીર ખાઈ નથી શકતો હું નહીં ખીર ખાઈ શકું બધા ડાયરો આપ જમવાનું ચાલુ રાખો મારાથી ખીર નહીં ખવાય પણ ઝેહળ હિણા નામ હિણ નામનો આયર જે હા હિણ નામનો આયર ઉભો થયો લાખણસિંહ લાખણસિંહ ન વાળું તારી નજર ન ઉતારું બાપ તો તો હું આયર ન કહેવા અને હાથ કાંટા લાખણસિંહ ની માથે થી ત્રાહળીને ઉતારી જામ ઘૂંસડો ભર્યો પણ ત્યાં તો પગ થી માથે થી માથે થી વેમટે ગયો ખબર પડી ગઈ કે આયરાણીએ ખાટી છાશ ઠપકારી છે જમવામાં ડાયરાશનરી ટૂંકમાં વાત કરું ડાયરો જમીન જુદા પીડ્યા વખરી જે મનગમતી વસ્તુ હોય તારે જે લેવું હોય લઈ જા પણ મારા ભાઈ બંધની માથે ત્યાં આવું કર્યું આજથી તું મારે મન મારી માં જણી બેન છો આયરાણીને રજા દીધી આયરાણી ઘણી કગરી માથા પચાડ્યા આયર મારી ભૂલ થઈ હવે આવું નહીં કરું તો કે હવે મોઢું ન બેન કહી દીધી મોકલી લાખણસિંહ ભાઈ ને એમ થયું બે હજાર કોરીની વાત તો એક બાજુ રહી પણ જેનો મહેમાન બન્યું ભાઈબંધ નું ઘર ભાંગ્યું હવે શું કર્યું પણ ભાઈબંધ ને પાછો ન પરણાવું તો હું ચારણ નહીં હોઉં બે હજાર કોરીની વાત જ્યાં કરી નઈ બાપા હું કઈ ઘડીક કામે આવ્યો તો મારે તો ત્રાપજ જવું છે એમ કરી ઘોડી ની માથે સવાર થઈ ને લાખણસી ગઢવી નીકળી ગયા અને મેપા મોબ નામનો આયર ત્રાપજમાં પણ ઠાકર ના ચારે હાથ મુરલીધર મહારાજ ના ચારે હાથ છે એની માથે આવી ત્રાપજ ના પાદર માં મેપા મોબ ની ડેલી નું પૂછ્યું ડેલી ડાયરો ભરીને બેઠા છે એ ઘોડી ઉપર બેઠા બેઠા મેપા મો મારા આંગણે ક્યાં ક્યાંથી પધારો દેવી પદાર પધારો બાપ ઘોડા નું પલાણ છંડો કે આજ નથી ઘોડા નું પલાણ છંડાય હું આજ કઈક માગો આવ્યો છું અરે કેતો લાખણસિંહ ભાઈ માથું આપી દે તો કે આજ માથાની નહીં આજ મારે કાળજાની જરૂર છે આજ કાલજુ માગવા આવ્યો છે આજ માથાની નહીં આજ મારે કાળજાની જરૂર છે આજ કાલજુ માગવા આવ્યો છે અરે બાપ કંઈક વાત કરો તો ફોડ પડે કે તારી અઢાર વર્ષની દીકરી હોનબાઈ છે એનું માગું નાખવા આવ્યો છું જીહા હિનલ ની વે બોલ હા પાડેસ કે ના પાડે એ પેલા ગોડા નું પલાણ નહીં છે અરે બાપ લાખણસી તું નીચે ઉતર ઘોડી થી હેઠો ઉતર આ વાત ઓરડા ની છે મારે આયરાણી ને મળવું જોઈએ કે તો થાંભલીએ મોળો લાગે તારે આયરાણી ને પૂછવું જો હે જા પૂછતો આવે જય નાયરે આયરાણીને એક બાજુ બોલાવીને કીધું કે આયરાણી અઢાર વરહ ની આપણી હોન છે અને પિસ્તાલી વરહ નો જેહો હિનલ છે અને લાખણસી ગઢવી એનું માગું નાખવા માટે આવ્યા છે શું આયર જોજો લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ન ધોવાય જે હા હેણ જેવો જમાય ક્યાંથી પાડે દુનિયામાં ટૂંક વાત કરો ઈ થોડા વાનાના લગન લખ્યા હન નો હક પણ થયું લગન લેવાના પણ દેવાયત હિણલ નામનો જેહા હિણલ નો કાકો બહુ રાજી થયો હું કાયમ કે ભૂંડી જરાય કોચવા છોમાં અને જેથી મારા જેહાના લગ્ન કર્યા ને તેથી તો મારો જેહો બહુ નાનો હતો હવે તો ધામધૂમી થી લગ્ન કરવા છે હોનભાઈ જેવી દીકરી તમે ગોતી બહુ રૂડું કામ કર્યું ટૂંકમાં વાત કરું જે હેણલ જાન હોનબાઈ ને પરણી ને ઘરે આવી છે રાતના મહેફિલ મનાણી છે એમાં પાલીતાણા કોટ કિલોલ થી ગોરી બેલમ બે માણસો એ આવીને કીધું જેસા કિસ્કા નામ હે તો કે મારું નામ જેવો છે તો કે અત્યારે ને ત્યારે તમારે પાલીતાણા આવવાનું છે વરાભાઈ ગઢવીએ ચડાવેલો લાખણસી ને ભૂંડો લગાડવા માટે કે જેમ જાહલ ના લગ્ન

યાજકો આવે માગણીયા તો આવે એને બધા પૂરેપૂરી શીખ કરાવજો અને હું અબઘડી પાછો આવું છું પંદર માં દિવસની આજ રાત હતી ખર ના ની માલપા હોળ માં દિવસે આયરાણીએ હોનબાઈએ મેપા મહજ ની દીકરી લાખણસિંહ બાપુ ને મળવા બોલાવ્યા બાપુ આયર કેતા ગયા છે હું તમને જવા નહીં દઉં તમારે રોકાવાનું છે પણ ત્યાં તો ની આવી ગયા બાપુ એવું શું છે કેમ રો છો બાપુ જે હોય તમે વાત ના કરો તો તમને તમારી આ દીકરી હોનબાઈ ના સોગન છે તમને વરઘોડિયા ના સોગન છે અને આખી વાત માંડીને કરી બ્રાહ્મણ ની બે હજાર કોરીની આયરાણીએ પટારો ઉઘાડી અઢાર વર્ષની આયરની દીકરી જજો સમજણ કોનું નામ કહેવાય વહી નાની અને અકલ વધુ ઉજળા એના આચાર આચાર દેજે એવું દાતાર અમ કોઈ ખથિરું માણા સાંભળા વાણીમાં વારાણસી જેના કંઠમાં કોયલડી રૂપ રંભા ગુણ ગૌરીને અને જેની અમિયલ આંખલડી પતેમ મરોરમા આમ દેહે મનોવ્રતા અનુસાર દુર્ગ સંસાર સાગર શકલોદ ભવામ એવી ભગવતી હતી પટારો બે થેલીઓ બહાર કાઢી લાખણસિંહ બાપુ આ મુરલીધર મહારાજ ની પ્રસાદી સમજી ને ગૌરવ મહારાજ ને આપજો બે દીકરીઓના પીળા હાથ કરાવી દેજો અને આ હજાર કોરી છે એ પાંચસો મારા તરફથી પાંચસો મારા પતિ આયર જેહા હેડલ તરફથી આયર કદાજ પાલીતાના થી આવીને મને ઠબકો દેહે તો મારા બાપના ઘરે થી 3000 કોરી લાવીને આપીશ પણ બાપો હવે મોડું કરો માં જલ્દી તમે લાપાળિયા પૂગો ટુકમાં વાત કરું બે દીકરીના દાન ધમી થી લગન કર્યા આયર અને આયરાણી ની આપેલી 500 500 કોરી કાપડા માં દીધી ઈ વાત કોટ કિલોલ ગોરી બેલમ પાહે પોગી અને વરહાભાઈએ લાખણસિંહ ને ભૂંડો લગાડવાના બધા પ્રયત્ન કરે ખબર પડી અને સાહેબ એ જ વખતે રાજનું ગોરી તેડું થયું લાખણસિંહ લાખણસિંહભાઈ ને ગોરી બેલમ યાદ કરે છે અત્યારે ને અત્યારે આવે લાખણસિંહભાઈ ને બોલાવ્યા વરહાભાઈ ને રાજકવિ તરીકેથી જાકારો દીધો અને લાખણસિંહભાઈ ને પાલિતાણાના રાજકવિ પદે સ્થાપ્યા અને જેહા હિણના પત્ની મેપા મોભની દીકરી હોનબાઈ એને ગોરી ગામ બગડાણાના દીધા ત્યારે આપણને એમ થાય કે રંગ ગોરી બેલમને દેવો કે બેનને બાર ગામ કાપડામાં દીધા રંગ લાખણસી ગઢવીને દેવો કે જેણે પોતાના ભાઈબંધની પત્નીનો જાકારો દીધા પછી ઘર ભાંગ્યા પછી હોનભાઈ જેવી કન્યાની વેરે પરણાવ્યો કે રંગ હોનભાઈને દેવો કે આજ એનો ધણી ઘરે નથી અને બે હજાર કોરીની ત્રણ હજાર કોરી લાખણસી ગઢવીના હાથમાં આવીની દીકરી આપી દે કોને રંગ દેવો એ તમે નક્કી ન કરી શકો એ રંગ કોને દેવો નામની આ વાર્તા આવી તો સૌરાષ્ટ્રમાં ઘણી ઘટના બની પણ ਏ ਧੰਨ ਦਰਾਸੋ ਰਟਪਨ ਅਮਣੀ ਜਦ ਤਨ ਪਾਕ ਤਾ ਗਾਵਾ ਜਵੀ ਰੋ ਪਾਕ ਤਾ ਗਾਵਾ ਦਾ कुटुंब ਕਰ ਬਾਰ ਬੋਲੀ ਭਈ ਦੀਦ ਮ੍ਰਿਤ ਨੇਂਦਾਰ ਬੋਲੀ ਭਈ ਦੀਦ ਮ੍ਰਿਤ ਨੇਂਦਾਰ ਐ ধন ਦਰਾਸੋ ਰਟ ਭਲੀ ਅਮਣੀ ਜਰ ਤਨ پاک ਦਾ ਜਾਵਾ ਜਰ ਤਨ پاک ਦਾ ਜਾਵਾ રણઝડવાનું ના મર દોનો ગામન જીના ના મર દોનો